વાંચન, લેખન, મહેનત અને અથાગ પરિશ્રમને અંતે એક એસ્પિરન્ટ બને છે સિવિલ સર્વન્ટ. તારીખ એકવીસમી એપ્રિલ એટલે કે ભારતનો સિવિલ સર્વિસીસ ડે. તો આજ રોજ જાણીએ ભારતની સિવિલ સર્વિસ યાત્રા વિશે.
સિવિલ સર્વિસમાં આવવાની ઈચ્છા તો ઘણી હતી, પણ એવું હતું કે આપણી પહોંચની મારી મારા જેવા ગામડાના છોકરાની પહોંચમાં નથી. પણ અકસ્માતે જ્યારે મતલબ હું જ્યારે મારું એમઈનું ભણતો હતો ત્યારે અકસ્માતે એક હર્ષવર્ધન ગુજ્જર કરીને એમને મળવાનું થયું ને એમણે કહ્યું કે આ પરીક્ષા આપણા જેવા ગામડાના છોકરાઓ પણ આપી શકે. એટલે એ એ જાણ્યું અને પછી મને ઉત્સાહ થયો અને એ દિવસથી મેં તૈયારી શરૂ કરી. ક્રાઇમને રોકવું એના કરતાં ક્રાઇમ રિપોર્ટ થાય અને આપણે પગલાં લઈએ તો ઓટોમેટિકલી ક્રાઇમ રોકાય. એટલે મેં હું એવું કહેતો જ્યારે ફિલ્ડ પોલીસિંગમાં હતો ત્યારે કે પોલીસનો ડર છે એ સામાન્ય માણસમાં નહીં હોય તો સામાન્ય માણસ પોલીસની મદદ માગશે, પોલીસને મદદ કરશે, ફરિયાદ કરશે તો ગુનેગારમાં ડર ફેલાશે. એટલે મારી હંમેશા રણનીતિ છે એ આ રીતની રહી કે સામાન્ય માણસ પોલીસથી ડરે નહીં, વધુમાં વધુ ફરિયાદ નોંધાય. એટલે મેં જ્યાં પણ કામ કર્યું છે ત્યાં પચીસ ત્રીસ ટકા ગુના વધ્યા છે અને મેં હંમેશા ગુના વધારવાની બાબતને ગૌરવ ગણ્યું છે. સિવિલ સર્વન્ટમાં પણ ઘણા બધા અધિકારીઓ એવા છે, ધારો કે આપણા બલવંતસિંહ સાહેબ એસીએસ હતા, આપણા તિવારી સાહેબ એસીએસ હતા. આ બધા લોકોએ બહુ ઉત્તમ કામ કર્યું છે. તમે જે નિયમોની વાત કરો છો તો અથવા તો નીતિઓના અમલની વાત કરો છો તો સુધીર સિન્હા સાહેબ, કે આજે મેં અગાઉ નામ દીધા એમાં સુધીર સિન્હા સાહેબનું નામ પણ આવે, એ હંમેશા એમણે નિયમોનું અર્થઘટન કોઈક સામાન્ય મતલબ માણસ, બીજો કોઈ સામાન્ય અધિકારી તો વિચારી જ ના શકે કે નિયમનું આ રીતે અર્થઘટન થઈ શકે. એમણે હંમેશા નિયમનું એ રીતે અર્થઘટન કર્યું કે લોકોને ફાયદો થાય અને પોલીસ તંત્ર એનું કામ સારી રીતે કરી શકે. એટલે એવી હિંમત મેં એમ એમનામાં જોઈ છે કે એમનું એક એક બહુ જ અગત્યનું પાસું એમનું મેં, તમે જ્યારે સિવિલ સર્વન્ટની વાત કરો છો તો હું એમને પણ એ રીતે યાદ કરું છું.
રાષ્ટ્રીય નાગરિક સેવા દિવસનો ઉદ્દેશ જાહેર વહીવટી સેવાના અધિકારીઓને તેમની ઉત્તમ કામગીરી બદલ સન્માનિત કરવાનો અને ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે પ્રેરિત કરવાનો છે.
સરકારની નીતિઓનો અમલ કરવો એ સિવિલ સર્વન્ટની જવાબદારી છે અને દેશ કે રાજ્ય કે કોઈ મતલબ કોઈ પણ રાષ્ટ્ર વિકસે, કેટલું ઝડપથી આગળ વધે છે, એમાં સિવિલ સર્વન્ટ પોતાની જાતને લોકોની જગ્યાએ મૂકીને જો નીતિઓ બનાવે અને એનો અમલ કરવાનો પ્રયત્ન કરે તો બહુ સારા પરિણામ આવે. પારદર્શિતા અને પ્રમાણિકતા અને મહેનત કદાચ સૌથી વધારે મને એમ લાગે છે કે એને મહત્ત્વ આપું હું, કે લોકો માટેની લાગણી, આપણે એમની જગ્યાએ હોઈએ તો આપણને કઈ સેવા જોઈએ એવી સેવા આપવાનો પ્રયત્ન.
એક સારા સિવિલ સર્વન્ટમાં કઈ ગુણવત્તા અને લક્ષણો હોવા જોઈએ?
પ્રામાણિકતા, હાર્ડવર્ક, લોકો માટેની ભાવના, સંવેદનશીલતા, પારદર્શિતા, સાદગી, આટલી વસ્તુ તો મારી દ્રષ્ટિએ હોય જોઈએ, કારણ કે સાર અને નીડરતા, પ્રમાણિકતા અને નીડરતા જોડાયેલા છે. પ્રમાણિકતા વિના નીડરતા ના આવે, બરાબર છે? તમે પ્રમાણિક હો તો જ નીડર થઈ શકો અને પ્રમાણિક રહેવા માટે સાદગી પણ બહુ જરૂરી છે. તમે પોતે બહુ ખર્ચા કરતા હો અને પછી પ્રમાણિકતા તમારા માટે શક્ય ના બને. અને એમાં પરિવારનું પણ બહુ યોગદાન છે. અહીંયા ગાંધીનગરના મ્યુનિસિપલ કમિશનર છે, એ બહુ સારું કામ કરે છે. તો મેં ક્યાંકથી સાંભળ્યું, એમના મોઢે મેં નથી સાંભળ્યું, હું ક્યાંકથી સાંભળ્યું કે એમના પત્નીએ એવું કહ્યું કે ભાઈ, તમારે સવારે છ વાગે પણ જોવા જવું હોય સફાઈ કે સાત વાગે જવું હોય તો ચાર વાગે પણ મારી ઉઠવાની તૈયારી છે કે તમારા માટે હું નાસ્તો બનાવીને રાખું. તો સિવિલ સર્વન્ટ જે કામ કરતા હોય છે, કોઈ પણ સિવિલ સર્વન્ટે કામ કરવું હોય તો એના પરિવારનું પણ બહુ મોટો ટેકો હોય છે, કારણ કે પ્રમાણિક રહેવું તો પરિવારના વેલ્યુ જુદી હોય અને અધિકારીની જુદી હોય તો એ ચાલી શકે નહીં એમ. યુવા વર્ગ છે એ બહુ જ એની પાસે શક્તિ શક્તિઓ પુષ્કળ છે અને સામે આજે ભૌતિકવાદ છે. આપણે અત્યારે મૂડીવાદી અર્થવ્યવસ્થાની અંદર આખી દુનિયા પસાર થઈ રહી છે, તો યુવા યુવાઓ પાસે પડેલી શક્તિઓ છે માત્ર ભૌતિક વસ્તુઓ હાંસલ કરવામાં ના જતી જાય, એમની પાસે જે શક્તિઓ છે એ યોગદાનની ભૂમિ સ્તરે રહે એ બહુ બહુ જરૂરી છે.
Good News Gujarat માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.